दोस्तों, अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें, सब्सक्राइब करें और इस घंटे को बजाएं, ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखने के लिए।
ભેંસો ભેંસો કરી બે શબ્દ બોલે ને પછી હોતા તેવા થઈ જાય. અથવા આપણા લોકો દારૂ પી પીને આપણી બેન બેટીને પણ હેરાન કર્યા અને ઝઘડા પણ કરે અને ખોટા આપણી બેન બેટીને હેરાન કરી રહ્યા અને ઝઘડા કરે. એટલે એ દારૂ આપણા ગામમાં હડ્ડો બંધ કરાવવાનો મારો ઈરાદ છે ભાઈ. પણ તમારે શું કેવું છે, બધા પાછું લાગતું હોય કે હડ્ડા બંધ કરાવવાનું, હડ્ડા ના બંધ કરે તે આપણે પીએસ સાહેબને કહીએ કે સાહેબ, તમારા મારી પંચાયતની અંદર હડ્ડો ચાલે, તમને રજૂઆત કરીએ ને તમે સત્તા પકડી ના લીધા ને કાયદેસરના કેસ એને કલમ ના લગાડે ને તમે પૂરે ના અટક ના કરે, બંધ ના કરો, તો જવાબદારી તમારી રહે. અમે તમારા ઉપર કલેક્ટર શ્રી સાહેબ સુધી અમે આવેદન પત્ર પછી કે એમસી સાહેબ સુધી આપણે અમે રજૂઆત કરવું એમ કરીને આપણે કહ્યું તે હડ્ડા હડ્ડા બંધ હોઈ જવાના છે. હડ્ડા પણ બંધ કરવાનો છે મારા પાછું. હડ્ડાની જરૂર છે કે મેન વસ્તુ એ છે. અને બીજું તો મને કઈ દુખતું નહીં, પણ મને છે ને ભાઈ એવું છે કે જેને પેટમાં દુખતું હોય તે દવાખાને જાય, દવા પેટમાં નહીં દુખતું હોય તો દવાખાને નહીં જાય. તેમ મને છે ને મારા ભાઈ પેટમાં દુખે. કેમ દુખે કે આપણે એમ કહેવાને નહીં કહેતા, ખોટું કોને નહીં કહેતું, આપણે સમાજ માટેની મિટિંગો છે, અત્યારે કોઈને આપણે ખોટું કોઈ વિરોધ ના આપણે કરતા, પણ આપણને સમાજ આ ખોટું થઈ રહ્યું એના માટે ભેગા થયા ને બધી સમાજને એમ લાગ્યું કે આ ખરેખર ખોટું થઈ રહ્યું અત્યારે એના માટે ભેગા થઈ આપણે. હવે મને એમ લાગે કે હજુ બીજું ખોટું થઈ રહ્યું એક બાજુ હેલું, તો આને હો સુધારી લેવા માટેનો આપણી પ્રજા તૈયારી કરવા રાખવા મારે ગણતરી છે મારા પાછું. એને સુધારી લઈએ મારે કેવું છે. આ તો આપણે સુધરી ગયું કેવાય, આપણે બધા પાછું બધા મંજૂર હોય તો સુધરી ગયું ને મારા પાછું. બધા બોલો, બધા પાછું ને ગમે તે બધા સુધરી ગયું ને મારા ભાઈ. હવે મને એમ લાગે મને પેટમાં દુખે અત્યારે કે દવાખાને જવું પડે એમ, તે મને એમ લાગે કે આપણે કોઈને મત નહીં આલ્યો એવું નહીં, બધી જ પાર્ટીના કોંગ્રેસના આપણને પણ મત આલ્યો, આપણે ભાજપ સરકારને પણ મત આલ્યો. પેલો વખતે બહાડા વાળો મારો છોરો કાનો કહે મને આલ દો મને આલ દો એમ કહેતા, પેલા છોરા કહે એક નાખી દેજે કે એક વખત અમને એક નાખી દેજો એમ કે તમે એક એક બાપડો પેલો નાખી આલો તેમ એક એક મત નાખી આલ્યું બહાડા વાળાને હો મારા છોરાને આપણો આલવા જ બાધી રહ્યા ને મારા પાછું મેં હો આલ્યું કે નહીં આલ્યું પણ બધા પાછું આલવા જ બાધી રહ્યા.
હવે મેં એમ કેમ આજે નર્મદા માતાનું પાણી કવાંટ તાલુકો, છોટેઉદેપુર જિલ્લો, તે વાણિયા કે બ્રાહ્મણ નહીં મળે, આપણું બધા ખેડૂત છે. તો અમે કોઈ પાર્ટી નહીં પાડવાનું હોય ને મારા ભાઈ, પાર્ટી પાડવાની ના હોય તો આપણો ઢેલ ને ઢોલ કેવડિયા કોલોનીની અંદર આપણું ઉદઘાટન કરી સૌરાષ્ટ્ર આપણે મોકલી આલ્યું. તો મને હારું પેટમાં જાણે દુખે મારા ભાઈ. કાલ આપે મોકલી આલ્યું. તે હવે આપણે હો મકાન બાંધીએ તો પહેલો પાયો કાઢવું પડે, વચ્ચે મકાન બાંધવું ઉપર ઢાબુ પડાય ને મારા ભાઈ. તેવી રીતે આપણે પણ નર્મદા માતાનું પાણી જતું રહ્યું, આપણા પગ તલે ગાંઠ તલે સરકીને જતો રહ્યો સૌરાષ્ટ્ર, કચ્છ, ભુજ. અને આપણે મજૂરી કરવા આપણું પાણી ને આપણે તો મજૂરી કરવા જવું પડે. તો હવે આપણે આપણા ધારાસભ્ય સાહેબને, જસુભાઈ આપણા ધારાસભ્ય સંસદ સભ્ય છે, એમને આપણે બધા થઈને રજૂઆત કરીએ અને આપણા ભાઈઓ બહેનોના બધા બહેલા એમને પણ રજૂઆત કરીએ. આપણે બધા જાગૃતિ ને જાગતા ને એકતા બનવો પડે. એકલી તીલી એક તીલી ઘાણી મેં ખાલીએ તેનું તેલ ચોપડાયો નહીં. પાત્રી એક હજારો તીલી ઘાણી મેં ખાલીએ તે ટીપી પડે. તેમાં આપણે બધા જાગીએ અને એમ કહીએ કે ઉપવાસ કરવા માટે અમે કડી પાણી રોડ ઉપર બહવા કરીએ. સાહેબને રજૂઆત કરીએ કે સાહેબ, નર્મદા માતા અમારું પાણી સર્વા સુધી જતું રહ્યું. જળ, જમીન ને જંગલ હમારા બાહના બા બાપ દાદા જંગલની જમીન ખેડતા હોતા, તેમના હમારો હક છે. અમે તો મને કોઈને મત આલીને તમે એનામાં છૂટેલા યાત્રે છૂટાયા પછી તમારો હક નહીં મારા ભાઈ. એ હમારા બા ના બા કસોટા પહેરીને અહીંયા બહી રહેલા ને એનું આજે જળ, જંગલ ને જમીન એ આપણી છે, આપણા બાહની છે. એને કોઈની તાકાત નહીં કે એને પડાવે. પણ હમણે ખનીજ કામ ચાલી રહ્યું, આમાં ડુંગર ખનીજ કામ ચાલી રહ્યું, તેને આપણે આપણું બોબડા બેરાન બોબડા હોવું તે આ કામ નહીં થાય. તેના માટે પણ આપણે સાથ સરકાર આલવાનો છે. અને આ પાણી લાવવા માટે આ સાહેબોને રજૂઆત કરીએ, આપણથી ના થાય. નાના માણસે આપણા ઘરનો પેલા ઘરની ખર્ચેડી ઘર જ પૂરતી એમ કહેતા આપણા ઘરના ઘરને જ મનાવવું પણ આવા બધાને સાથ સરકાર આપણે માંગીએ અને ઉદઘાટન કરવા આપણે આંદોલન કરવા માટે કડે પાણી રોડ ઉપર બહીએ અને આપણે રજૂઆત કરીએ. સાહેબ શ્રી, આ અમારું પાણી સૌરાષ્ટ્ર સુધી પહોંચી ગયું. અત્યારે અમે વાણિયા બ્રાહ્મણ નહીં, અમે ખેડૂત છે. તો આજની તારીખે અમારા ગજવામાં રૂપિયા નહીં અને અમારા અમારું ઢોર ઢાંકર ગાય પાડી અમારે ભૂખે તરે મરે અને ઉનાળાના સમયે અમને સાણ પણ નહીં હંગરતું. અમારે સાડે છીએ તે સાર પણ નહીં હંગારતું. કેમ નહીં હંગારતું? આપણી જમીન કોરી થઈ ગઈ, અત્યારે પાણી નહીં મેં હવા ઠંડી આવે કઈથી ને આપણને સાર હંગરે. નાવા ધોવા આપણને ગાંઠ ધોવા પાણી નહીં મળતું, તો આપણે નર્મદા માતાનું પાણી બધા થઈને આપણે કલેક્ટર શ્રી સાહેબને રજૂઆત કરીએ, સાહેબ શ્રી અમારું પાણી નર્મદાનું અમુને આપણે આયોજન પત્રક આપણું આલીએ કે આપ સાહેબ મહેરબાની કરીને હમું હું લખી જણાવીએ કે અમારું અમારા કવાંટ તાલુકાના અમે ખેડૂત લોકો છે, આ નર્મદા માતાનું પાણી અમને આપો અને તમે ના આપો તો અમે સાહેબ અમે અપાસ પર ઉતરવા તૈયારી કરી રાખેલી છે. સરકાર પૂર્વ કીધી કે અમે પુરાવા પણ તૈયાર છે અને અમે સરકાર અમે લડવા છે, સુપ્રીમ કોર્ટ સુધી કરવાની છે. અમારે સરપંચોને કહીએ, સરપંચ પંચાયતના પૈસા પંચાયતમાં વાપરવાના છે, નાના પંચના એ લાખ લાખ રૂપિયા તમારા અને પાંચસો પાંચસો અમારા કરીને આપણે સુપ્રીમ કોર્ટ સુધી લડવાનું છે અને પાણી આપણે માંગણી કરવાની છે. મારે એવી હેર છે મારા ભાઈઓ, બધા ભાઈઓને ગમતું હોય કે હા, નહીં તો તમારો તમારી મરજીની વાત છે મારા ભાઈ, પણ મને એમ લાગતું હોય કે આ કરવા લાયક છે એમ, એના માટે આપણે બધા સૌ બધા ભાઈઓ બહેનો બધા ભેગા થઈ આના માટે આપણે કલેક્ટર શ્રી સાહેબને આયોજન પત્રક આપીએ અને પાણી લાવવા માટે આપણે આંદોલન કરવાની તૈયારી કરજો મારા ભાઈઓ. એમને કીધું. જય હિન્દ, જય મારા ભાઈ, જય આદિવાસી, જય જોહાર.